હાય, કેમ છો દર્શક મિત્રો, અને સ્વાગત છે આપણી ચેનલ Gujju Informer. તો દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ સરકારની એક યોજના જે સરકાર અને જે છે વીજ કંપનીઓ છે એમના દ્વારા ચલાવવામાં આવે છે મિત્રો. તો આ યોજનાનું નામ છે સૂર્યશક્તિ કિસાન યોજના 2024 મિત્રો, જેનું બીજું નામ તમે કહી શકો છો સ્કાય યોજના 2024 મિત્રો. તો આ યોજનામાં શું લાભ મળે છે એની વાત કરી લઈએ મિત્રો. શું છે આ યોજના? તો આ યોજનામાં આપણા ખેડૂત મિત્રો છે એમને જે છે વીજળીનો જે પુરવઠો છે એ ફ્રીમાં મળવામાં પાત્ર થાય છે મિત્રો. એટલે કે કેવી રીતે? તો જે નજીકની એમની વીજ કંપનીઓ એમની મદદથી તે પોતાના ખેતરમાં જે છે સોલર પેનલ લગાવી શકે છે, એટલે કે સોલરનો જે પ્લાન્ટ છે લગાવી શકે છે ફ્રીમાં, અને એની મદદથી જે છે એ વીજળી મેળવી શકે છે અને વીજળી વેચી પણ શકે છે મિત્રો. તો આ રીતે છે આ યોજનામાં લાભ મળવાપાત્ર હોય છે મિત્રો. તો એના વિશે સંપૂર્ણ માહિતી મેળવે, કેવી રીતે લાભ લેવાનો છે, કોને કોને લાભ મળશે, કેવી રીતે લાભ મળશે, અરજી કેવી રીતે કરવાની છે, એના વિશે સંપૂર્ણ માહિતી આજે આપણે વિડીયોમાં આપવાના છીએ. તો ચાલો વિડીયોમાં જાણીએ કેવી રીતે આપણે લાભ લેવાનો છે મિત્રો. તો સૌથી પહેલાં જાણીએ મિત્રો કે આ સૂર્યશક્તિ કિસાન યોજનાનો ઉદ્દેશ શું છે મિત્રો, તો એના વિશે વાત કરીએ મિત્રો. તો ખેડૂતને જે મિત્રો સિંચાઈ માટે આજીવન મફત વીજળી મળી રહે છે, ઓછા ખર્ચે વીજળી મળી રહે છે. ખેતરમાં સોલર પેનલ લગાવીને વધારાની જે વીજળી છે મિત્રો એ સરકારને વેચીને આવક પણ મેળવી શકે છે મિત્રો. તો આ એનો ઉદ્દેશ છે. આ ઉદ્દેશથી છે મિત્રો, ખેડૂતોના વિકાસના ઉદ્દેશથી છે આ યોજનાની શરૂઆત કરવામાં આવેલી છે મિત્રો. તો આગળ વાત કરીએ દર્શક મિત્રો કે આ સ્કાય યોજનામાં મળવાપાત્ર સબસિડી શું છે, એટલે શું લાભ મળે છે મિત્રો, એના વિશે વાત જાણી લઈએ મિત્રો. તો ખેડૂતને પોતાના ખેતરમાં સોલર પેનલ લગાવીને વીજળી ઉત્પન્ન કરવાની હોય છે. તેનાથી ખેડૂતને પોતાની જરૂરિયાતની સિંચાઈ માટેની વીજળી મળી રહે અને સોલર પેનલ લગાવવા માટે કુલ ખર્ચના 60% રકમ સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે અને 30% લોન આપવામાં આવે છે અને 5% જેટલા ખેડૂત ખર્ચ ખેડૂતને સીધે હોય છે. એટલે કે ખેડૂતે માત્ર જે 5% ખર્ચ થાય છે એ જ કરવાનો હોય છે, બાકીનો 30% જે લોન મળે છે અને 60% જે ખર્ચ છે એ સબસિડી આપવામાં આવે છે મિત્રો. તો આગળ વાત કરીએ કે ખેડૂતને પોતાના વપરાશથી વધુની જે વીજળી છે ગ્રીડમાં જમા કરાવીને સરકાર દ્વારા વધારાની વીજળી મેળવી લેવામાં આવે છે, એટલે કે ખરીદવામાં આવે છે અને એની પણ જે છે એને વળતર ચૂકવવામાં આવે છે મિત્રો. અને વીજ કંપની દ્વારા છે મિત્રો 50 પ્રતિ યુનિટ ભાવે વીજળી ખરીદવામાં આવે છે, એટલે કે એક યુનિટના 50 જે છે ભાવ આપવામાં આવે છે ખેડૂતને, અને એ રીતે જે છે ખેડૂત પાસેથી વીજળી પણ ખરીદવામાં આવે છે મિત્રો. એટલે ખેડૂતને જે છે એ પોતાની જે બચત થાય વીજળીની એ ખેડૂત વેચી પણ શકે છે મિત્રો. તો આ એમાં મળવાપાત્ર જે છે સબસિડી છે, આ રીતે તમે જોઈ શકો છો મિત્રો. એના પછી વાત કરીએ મિત્રો કે આ સૂર્યશક્તિ કિસાન યોજના હેઠળ મળવાપાત્ર લાભ શું છે, જે આપણે જાણ્યું એમાં પણ જે મુદ્દા મળી ગયા છે. પણ આગળ વાત કરીએ તો આ યોજના હેઠળ ખેડૂતોને સિંચાઈ માટે દિવસની 12 કલાક વીજળી મળી રહે છે અને ખેડૂતની વીજળી વપરાશનો ખર્ચ ઓછો, પરિણામે ખેડૂત આર્થિક પરિસ્થિતિમાં સુધારો થાય છે મિત્રો. પ્રથમ 7 વર્ષ સુધી જે છે સોલર પેનલમાં મરામતનો કોઈ પણ ખર્ચ ખેડૂતને કરવાનો નથી. એજન્સી ખર્ચ ભોગવે છે, એટલે કે એજન્સી જ્યાં તમે લગાવો છો તેના થ્રુ જ એજન્સી ખર્ચ બધું કરે છે મિત્રો. અને જે ખેડૂતે ખેતરમાં ઓફ ગ્રાઇડ સોલર કનેક્શન ધરાવતા ખેડૂતો આ યોજના હેઠળ અરજી કરી શકતા નથી મિત્રો. અને જે સોલર પેનલ મારફતે ઉત્પન્ન થયેલા જે વધારાના વીજળીની છે એ મિત્રો જે કંપની હશે તે ખરીદી લેશે અને એમની ખેડૂતોની આવક પણ વધશે મિત્રો. સૂર્યશક્તિ કિસાન યોજના હેઠળ જે પ્રોજેક્ટના ખર્ચમાં 60% સબસિડી મળવાપાત્ર રહે છે મિત્રો. એટલે કે આપણે અગાઉ જાણ્યું કે કેટલી સબસિડી મળે છે એ. ખેતરમાં પાક માટે જે છે મિત્રો વીજ સિસ્ટમનો ઉપયોગ કરીને શકાય છે અને તેના માટે સરકાર દ્વારા મફત વીમો પણ આપવામાં આવે છે મિત્રો. અને આ યોજના હેઠળ જે છે હાલ બોર કૂવામાં ઉતારેલ જે એસી મોટર બદલવાની જરૂર હોતી નથી, એટલે કે જે પણ તમારા કૂવા કે બોરમાં જે મોટર છે એ પણ બદલવાની જરૂર નથી. તમારે જે તમારી મોટર હશે એ જ પ્રમાણે તમને વીજ પુરવઠો તમારે છે એ ઉત્પન્ન માટેની સોલર પેનલ લગાવવાની રહેશે મિત્રો. આગળ વાત કરીએ દર્શક મિત્રો કે આ સૂર્યશક્તિ કિસાન યોજના માટે જરૂરી ડોક્યુમેન્ટ કયા છે, એટલે કે અરજી કરવા માટે કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે મિત્રો, તો એના વિશે વાત કરીએ તો લાભાર્થી ખેડૂતનું આધાર કાર્ડ જોઈશે મિત્રો, છેલ્લા લાઇટ બિલની નકલ જોઈશે, રહેઠાણનો પુરાવો જોઈશે, પાસપોર્ટ સાઇઝનો ફોટો જોઈશે, મોબાઈલ નંબર જોઈશે અને આવકનો દાખલો જોઈશે મિત્રો. તો આ જે ડોક્યુમેન્ટ છે એની જરૂર પડશે આ યોજનાની અરજી કરવા માટે મિત્રો, તો ધ્યાનથી જોઈ લેજો મિત્રો. તો આગળ વાત કરીએ દર્શક મિત્રો આ યોજનાનો મહત્વનો મુદ્દો અને ખાસ જે છે માહિતી મિત્રો કે આ યોજના વિશે આપણે માહિતી તો મેળવી મિત્રો, પણ આ યોજનાની આપણે અરજી કરવી હોય તો ક્યાં જઈને કરવાની છે એના વિશે વાત કરીએ મિત્રો. તો આ યોજનાની અરજી છે આપણે ઓફલાઈન કરવાની છે મિત્રો. તો એના વિશે વાત કરીએ તો આ યોજનાની અરજી કરવા માટે આપણે તમારા નજીકમાં જે જીબી હોય, એટલે કે જીબી એટલે કે તમારું જે વીજ કંપનીનું નજીકની જે વીજ કંપનીનું જે તમારે જીબી હોય તો તમારે જવાનું છે, જે પણ લાગુ પડતું હોય ત્યાં, અને ત્યાં જઈને તમારે આ યોજનાની વિશેની માહિતી મેળવવાની છે. એટલે કે આ સ્કાય યોજના છે મિત્રો, જે સૂર્ય શક્તિ કિસાન યોજના છે એના વિશે માહિતી મેળવવાની છે, એનું ફોર્મ મેળવવાનું છે અને એના પછી તમારે આ ફોર્મ જે છે ભરી અને તમારે છે ડોક્યુમેન્ટ અને બધું જોઈન્ટ કરીને સબમિટ કરવાનું છે, એટલે કે ત્યાં જમા કરાવવાનું છે મિત્રો. અને એના પછી તમારે જે છે આ જ્યારે તમારું જે અરજી તમારી પાસ થઈ જશે એના પછી તમને છે જીબી દ્વારા તમને છે માહિતી મળશે, એટલે કે તમને જણાવવામાં આવશે કે તમારું જે ફોર્મ છે એ તમારું પાસ થઈ ગયું છે અને તમને આ જે છે લાભ મળવાપાત્ર છે મિત્રો. એના પછી તમને છે લાભ મળશે મિત્રો. તો આ રીતે તમારે જીબીમાં જઈને તમારી અરજી કરવાની છે મિત્રો. તો આ હતી મિત્રો આપણી જે સૂર્યશક્તિ કિસાન યોજના 2024ની માહિતી મિત્રો. જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણી ચેનલ Gujju Informerને સબસ્ક્રાઇબ કરો, જેથી આવી અવનવી માહિતી તમને આપતા રહીએ અને તમે આ યોજનાનો લાભ લેતા રહો મિત્રો. વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.